1886નો માર્ચ માસ આવ્યો. નરેન્દ્રની તપશ્ચર્યા તીવ્ર બની. એને પોતાને પણ લાગ્યું કે અમુક પ્રકારની આધ્યાત્મિક શક્તિનો પોતાનામાં ઉદય થઈ રહ્યો છે. એવામાં શિવરાત્રિ આવી. ઓરડામાં નરેન્દ્ર અને કાલી બે જ જણ હતા. એકાએક નરેન્દ્રને ઈચ્છા થઈ આવી કે આધ્યાત્મિક શક્તિનો પ્રયોગ કાલી ઉપર અજમાવવો. એણે કાલીને કહ્યું, થોડીવાર પછી મને સ્પર્શ કરજે. પછી એ ધ્યાનમાં બેઠો અને કાલીએ તેને સ્પર્શ કર્યો. નરેન્દ્રનો સ્પર્શ થતા વેત જ કાલીને જાણે કે એક આંચકો લાગ્યો. તેનો હાથ ધ્રુજવા લાગ્યો અને પછી એ ઊંડા ધ્યાનમાં મગ્ન થઈ ગયો. પરંતુ શ્રી રામકૃષ્ણે આ પ્રયોગ માટે નરેન્દ્રને ઠપકો આપ્યો. પૂર્ણ શક્તિ પ્રાપ્ત કર્યા પહેલાં જ એને તે વેડફી નાખે એ શ્રી રામકૃષ્ણને ગમ્યું નહીં. શ્રી રામકૃષ્ણનો રોગ ધીમે ધીમે વધી રહ્યો હતો. ભક્તોની ચિંતાનો પાર ન હતો. સંસારી ભક્તો ગુરુદેવ માટે પ્રેમપૂર્વક નાણાં ખર્ચી રહ્યા હતા. આવી ભયંકર યાતના પણ શ્રી રામકૃષ્ણના મનની પ્રસન્નતાને ડગાવી શકતી ન હતી, કારણ કે તેઓને તો આની પાછળ કેવળ જગદંબાની ઈચ્છાની જ પ્રતીતિ થતી હતી. કોઈવાર પીડા અસહ્ય બનતી ત્યારે તેઓ ગણગણી ઉઠતા, શરીર અને વ્યાધિ બંને પોતપોતાનું ભલે ફોડી લે, પરંતુ હે મન, તું તો નિત્ય આનંદમાં જ રહે. એક રાતે એમણે ધીમે સાદે મહેન્દ્રને કહ્યું પણ ખરું, આ બધું જે હું આનંદપૂર્વક વેઠી રહ્યો છું તે એમ ન કરું તો તમારા શોખનો પાર ન રહે. આવી વેદના ભોગવવા કરતાં તો આ શરીર ભલે પડી જાય, એવું જો તમે સૌ કહો તો એ હમણાં પડી જાય.